સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
પાંડેસરા વિસ્તારની ઘટના. હનુમાનજીની મૂર્તિ ખંડિત કરી ચોરી કરનાર આરોપી પકડાયા. વડોદ ગામે હનુમાનજી મંદિરની મૂર્તિની ચાંદીની આંખ કાઢીને તસ્કરોએ ખંડિત કરી હતી. મંદિરે દર્શને આવતા ભક્તોએ મૂર્તિને ખંડિત હાલતમાં જોતા આક્રોશ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાની સાથે જ પાંડેસરા police સ્થળે આવી પહોંચી હતી. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરીને મૂર્તિ ખંડિત કરનાર આરોપી બંને તસ્કરોને પકડી પાડ્યા. પોલીસે આરોપી મોહમ્મદ જિયાઉદ્દીન અંસારી, કૃણાલ અગ્નિહોત્રીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.